અને એ સંકલ્પ એવા લોકો માટે છે કે જેમને પોતાના દીકરા દીકરી, જે માતા પિતાએ નાના નાના બાળકોને એમના જીવનમાં સફળતા પ્રાપ્ત થાય તે માટે માતા પિતા આખી જિંદગી ચપ્પલ ઘસી નાખે છે. શહેરોમાં પોતાના જીવનની, પરિવારની સફળતા પ્રાપ્ત કરવા માટે મહેનત કરે અને મહેનતથી જ્યારે સફળતા પ્રાપ્ત થાય ત્યારે એને પોતાના માતા પિતા જોડે રહેતા શરમ આવે. અને એવા માતા પિતાને જે માતા પિતાએ બાળકોને મોટા કર્યા હોય એવા માતા પિતાને એ વૃદ્ધા આશ્રમમાં મૂકી આવે, એવા દીકરા દીકરી પાસેથી આપણે ગામની અંદર ક્યારેય કોઈ પ્રસંગની અંદર ફંડ નહીં લઈએ એવું નક્કી કરી શકીએ? કે એક સંકલ્પ લેવાનો છે કે મારા જીવનમાં ગમે તેટલી સફળતા પ્રાપ્ત થાય, મારા માટે મારા માતા પિતા સૌથી પૂજનીય રહેશે. અને એવા દીકરા દીકરીઓને આજે હું કહેવા માંગુ છું કે ભલે આજે તમારા દીકરા દીકરી નથી, આજે તમારા દીકરા દીકરી નાના છે, તમે જે તમારા માતા પિતા જોડે કરો છો આ તમારા દીકરા દીકરી જોશે, સાંભળશે તો તમારી જોડે બી ભવિષ્યની અંદર આ જ કરશે. આજે આપણે સૌ લોકો એક સંકલ્પ લઈએ કે આવા દીકરા દીકરી જે પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવે ને, એવા દીકરા દીકરીને મારા ઘરમાં ગમે તેવો મોટો પ્રસંગ હોય, ભલે મારા ઘરમાં લગ્નમાં 25-50 જ મહેમાન હોય, ભલે ગમે તેટલો માલે તુજાર બની ગયો હોય, પણ હું એને મારા ઘરના કોઈ બી પ્રસંગની અંદર બોલાવીશ નહીં. પછી જો આપણા ગામમાં, આપણા સમાજમાં એક બી માતા પિતા વૃદ્ધાશ્રમમાં તમને નજરે નહીં પડે.